હેલો મિત્રો, મારા નાનકડા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમારા ઘરે પકોડીનો પ્રોગ્રામ કર્યો છે, તો અમે બધા ફેમિલી સહિત પકોડીનો પ્રોગ્રામ એન્જોય કરીએ છીએ. તો તમને પણ સાથે અમે એ એન્જોયમેન્ટ માણવા માટે આમંત્રણ કરીએ છીએ. તો મારા બધાય બેસેલા ફેમિલી મેમ્બરને હું તમને એક એક કરીને જણાવું છું. અમારા જમાઈ, ભાણેજ જમાઈ, પેલા બાજુમાં બેઠા છે અમારા વાઈફ છે અને અમારા તેજલબેન ભાણીબા, આ અમારા ઋષિકભાઈ.
સુપુત્ર.
સુપુત્ર છે અમારા, જે મોબાઈલમાં વધારે પડતા બિઝી રહે છે.
હા, બૈરા જોડે વાત.
પકોડી કરતાં મોબાઈલમાં વધારે ઇન્ટરેસ્ટ હોય છે એમને. આ ભાણીનો ભાણો છે.
હાય.
શું નામ છે તમારા?
વિહિત, વિહિત.
વિક્કીભાઈ.
વિકી.
વિક્કીભાઈ,
નિકી, તારા વરઘોડામાં મને લઈ જઈશ ને?
વિક્કીભાઈ. અને આ અમારા લાડીલા, જે ઘરના ખૂબ જ લાડીલા છે, સ્નેહાબેન. જોયું? હા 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 હા, હસે છે, આનંદમાં છે વધારે આજે. આજે આનંદ કેમ વધારે ખબર? પકોડીના કારણે. જો અમે બધા બેસી ગયા છે. અમારે Dinesh Kumar First bite કરે છે, હવે મુહૂર્ત કરે છે.
Divesh Kumar first bite.
જય ભગવાન.
ચલો, જય ગણપતિ મહારાજ કી જય. ચલો, ચાલુ કરો, ચાલુ કરો.
પેલું પેલું
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું દહીં અમે બનાવ્યું છે. આ પકોડીનો રગડો છે, પકોડી છે, ડુંગળી કાપેલી છે અને સેવ બી લાયા છે.
નીના, તારે પાણી લેવાનું?
એટલે સેવ કોઈને ફાડી નથી. ફાડો ફાડો ફાડો.
તોડી નથી.
સેવ તોડી નથી, સોરી, તોડી નથી કોઈને સેવ. તોડો તોડો.
તારા પપ્પાને બેને વચ્ચે લઈ લે.
આ પકોડી છે. આ બે બાહુબલી વચ્ચે પકોડી આપી, જોઈ લો. અને અમારા ચાર વચ્ચે આ બખડિયું નાનું, આ બે બાહુબલી વચ્ચે મોટું, જોઈ લો.
આ પડો. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
એ રહ્યું. નાનું લીધું તો બતાવવા માટે ખાલી, એમ ખાલી બતાવવા માટે. અમે બધા પકોડીનો મજા માણીએ. અને જેઠાલાલ વધારે વાલા છે.
વગર અમને પેટમાં ઉતરતું નથી.
હા, જેઠાલાલના આશિક છે આ બધા.
જેઠાલાલ વગર અમને પેટમાં ઉતરતું પણ નથી. અને પાણી આપો ને દીધું.
તારા હાહરે જેઠાલાલને મોકલવાનો.
ભાઈ મુએ
અરે, વાટકીમાં સેવ કાઢ્યા ને.
ભાઈ સેવ કાઢો, સેવ પેલા ભાઈને આલો સેવ કાઢીને. હા
અમારા એક લાડકો આયા, મારા ભાઈ છે.
હા.
બડી બડી પકોડી.
દિનેશ કુમાર, પકોડી કેવી છે?
બહુ સરસ બનાવી.
ખાવાનું ચાલુ કરો, સારી હોય તો એક ઠેંગો બતાવો.
સરસ સરસ બનાવી.
હેંગો.
સરસ છે ને? કેવું છે રતનબેન, પકોડી કેવી છે?
સરસ, વેરી નાઇસ, વેરી નાઇસ.
તેજલબેન ખાઈને બતાવો. ડાયરેક્ટ વેરી નાઇસ કહેશો તમે, ખાઓ પહેલા.
તમારે મોં જોવાનું છે, તમારા મોંનું એક્સપિરિયન્સ પણ જોવાનું છે અમારે.
હા, ખાઈને પછી તમારો મોના એક્સપ્રેશન કેવા છે?
રતનબેનના પગે સોજા આવે છે પણ પકોડી ખાવાનું છોડશે નહીં.
તે અત્યારે ખાઈ લે બિચારા, ખાડા થઈને પછી ના.
ઓ કેવી છે? ઓહો હો, એવી બિલ્લા જેવી. વાવ. તમારે શું કેવું છે તેજલબેન પકોડી વિશે?
ઓ જતી પણ નથી.
અલ્યા જતી પણ નથી, પરોણે નાખી અંદર. હવે ખાઈ રહ્યા પછી બોલીએ કે ભાઈ કેવી લાગે છે. સરસ સરસ. ઋષિકભાઈ તમારે શું કેવું છે?
પકોડી મારી રગડ, હું પકોડીનો મેરું.
એ હાય, એટલે તમારે જબરજસ્ત જબરજસ્ત.
તમારો વિહિત વિકીભાઈ, તમારે વિકીભાઈ ખાધા પહેલા જબરજસ્ત. ઓહ તમારી સ્નેહાબેન તમારું શું કેવું છે?
સરસ છે.
ખાવ તો ખરા, ખાલી શરમાઈ શરમાઈને ખાવશો. સાને સાને
અમને છે ને ચાંદી પડી છે ને તો વધારે ખવાતું નથી.
કઈ બાજુ ચાંદી પડી છે?
આ બાજુ છે.
હોઠ બતાવો તમારો વિડીયોમાં.
તો આમ
ચલો ને, અત્યારે અત્યારે ભાવ બહુ છે, કાપીને વેચી મારીએ.
મારે પકોડી ખાવી પડશે ભાઈ, પકોડી બની છે ટેસ્ટી.
મને તો પકોડી બહુ જ ભાવે છે.
આ બધું બનાવીને કોઈક તૈયાર કરીને આપે તો ખાવાની મજા આવે, પણ આ જાતે જાતે ખાવાનું એમાં મજા ઓછી આવે.
તો તમારી વાઈફ,
બાકી ટેસ્ટ તો છે જ.
તમારી વાઈફને કહો બની આપશે.
વાઈફ એનું પોતાનું એકલાનું કરે, મારું કોઈ જોતું જ નહીં એ કારણ.
જો મમ્મી તને ઠેંગો બતાવ્યો પપ્પાએ.
ઠેંગાનો મતલબ સારું છે.
ઠેંગો બતાવ્યો મમ્મી તને.
ઓકે ઓકે, સરસ છે.
આ.
આટલું બધું ન ડરવાનું હોય.
ઓકે ઓકે, ઠેંગો નહીં.
મર્દોના માફિયા.
મિત્રો, આ વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોની ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને સારો વિડીયો લાગ્યો હોય તો શેર કરવાનું જરૂરથી કરજો. Thank you.